શું કરો છો ભાભી?
પછી કઈ જો આ માખણ છે તો વિચારું છું કે તાવી નાખીએ. બે ત્રણ, હા, ભેંસનું છે.
ગાયનું છે કે ભેંસનું? ઓકે.
2-3 દિવસનું આપણે ભેગું કર્યું હતું દૂધનું.
હમ હમ.
તો પછી આવી રીતે.
અચ્છા, હવે એને ધોવ છો?
હવે હું ધોઈ નાખી.
હમ. એટલે આપણે આજે ઘી બનાવીએ છીએ ને?
હમ.
હમ.
તો તમે બધા જોવો કે ઘી કેવી રીતે તાવવાનું હોય. ઘીમાં ઘણી બધી પ્રોસેસ હોય, ક્યારેક બળી જાય તો ક્યારેક વાસ આવે ઘીમાં, બરાબર ગરમ નાખ્યું હોય તો.
હમ.
એટલે આવું તો આવડતું હોય આપણા દાદીને. એટલે ને પેલા આપણે ગાયનું કહેવાનું કે ભેંસનું આપણે તો શું.
હમ. આ ઘીમાં પછી શું બનાવવાનો પ્લાન છે હવે નેક્સ્ટ તમારો?
ગુલાબ જાંબુન બનાવવાનો પ્લાન છે.
એવું છે. ગુલાબજાંબુન કઈ રીતે બનાવશો? ઇન્સ્ટન્ટ છે કે?
હા, ઇન્સ્ટન્ટ.
ઓકે. આપણે કાઠિયાવાડમાં બધા અને સૌરાષ્ટ્રમાં બધા ઘી બહુ ખાય ને?
હમ, બહુ.
અને ધીમા તાપે રાખ્યું છે કે મીડિયમ તાપે?
મીડિયમ.
ઓકે. તો ખબર કઈ રીતે પડે કે ઘી બની ગયું છે એમ?
તો જેમ કે આ સફેદ સફેદ ઉફાણ આવે છે, એ સફેદ ઉફાણ આવતા બંધ થઈ જાય ને તો સમજી લેવાનું કે ઘી ગરમ થઈ ગયું.
હા. હા.
અને જ્યાં સુધી ઉફાણ આવે છે ને એ છાશનો ભાગ હોય. આપણે જે છાશમાંથી જ માખણને કાઢીએ એટલે એ સફેદ છે ને એ છાશનો ભાગ હોય.
ઓકે. અચ્છા.
એ છાશનો ભાગ બળી જાય એટલે પછી આપોઆપ ખબર પડે, સુગંધ આવવા માંડે ઘીની ઓરિજિનલ.
હમ. કલર તો આવવા લાગ્યો ને યલો કલરનો?
હમ.
હમ. આ ભેંસનું છે એટલે કણીદાર સરસ થશે.
હમ.
ગાયનું હોય તો યલો, સાવ યલો થાય ને?
હા, સાવ યલો.
સાવ પીળો. અંદાજે કેટલું માખણ હતું આ?
અંદાજે 500 જેટલો હશે, 500 થી 700.
કે તો આપણે કિલો ઘી જોતું હોય તો કેટલું માખણ જોઈએ?
તો 1200 1300.
ઓકે, 1200 1300 ગ્રામ. ઓકે. એટલે 1 કિલોગ્રામ ને 200 300 ગ્રામ જોઈએ.
હમ હમ હમ.
ઓકે.
તો હવે હું ગેસ બંધ કરું છું અને આપણું ઘી એકદમ મસ્ત તવાઈ ગયું છે.
ઓકે.
અને હવે આપણે અહીંયા એને ઠંડુ થવા માટે રાખીશું અને એટલે મસ્ત કણીદાર થઈ જશે.
અચ્છા, ઓકે.